હાલો, ટોપી ટોપી ટોપી, ખુશબુદાર, ઇજ્જતદાર, હર કલર, હર સાઈઝ, હર ફ્લેવર કી ટોપી, લીલી, પીળી, સતરંગી, લાલ, સફેદ, બધી જ જાતની ટોપી આવી ગઈ છે. ટોપી લેતા જાજો, નાના છોકરાથી લઈને મોટા છાપ સુધીની બધાની બધી સાઈઝમાં મળી જાય આપણી પાસે ટોપી ટોપી ટોપી. ટોપી પહેરો પહેરાવોમાં, ટોપી પહેરો પહેરાવોમાં. એ વાતું ન કરવી મારી સામે ખોટી, બાકી હું પહેરાવી દઈશ તમને આ મારી ટોપી ટોપી ટોપી. એ હાલો, ટોપી ટોપી ટોપી.
ઓહો હો, તું ટોપી વેચે હો?
અરે સાહેબ, ટોપી વેચી લેવાની. ઈ સારું છે કે ટોપી વેચવાનો ધંધો કરું છું, કોઈને પહેરાવાનો નહીં.
વાહ વાહ, બહુ નેક કામ કરે હો. એલા હે, આ મસ્તીની ટોપી, આ વ્હાઈટ કલરની જરાક મને આપતો. મારે હેને જરાક હાઈ ક્લાસ મસ્તીનો હેને ફોટો પાડ દે હાલે.
અરે ઓહો સાહેબ, એક નંબર હો, અક્ષય કુમાર જેવા લાગો સાહેબ તમે. એક નંબર ફોટો જો. હા, શાહરુખની સ્ટાઈલ. હા, રૂકડો રૂકડો, રેડી.
રેડી રેડી. હવે એક કામ કર, આલે આ ટોપી. હવે મને કાળા કલરની દે, કારણ કે આ એનો મારો ફેવરેટ કલર હે. વાહ!
વાહ ભાઈ વાહ.
હવે ઉભો રે એક મિનિટ. લે.
ઓહો, સેમ અક્ષય હો ભાઈ. હા, રેડી હો સાહેબ. આમ જો, કાંઈ નો ઘટે, એકમાં શાહરુખ, બીજામાં અક્ષય. દૂર સે દેખો તો સબ હીરો કી ખૂબી આપકે અંદર હે હો ભાઈ.
વાહ ભાઈ વાહ, આલે ટોપી અને ફોટો પાડી દેવા માટે એને ખૂબ ખૂબ આભાર હો તમારો.
અરે અરે સાહેબ સાહેબ, એક મિનિટ. તમે આ બે ટોપી તમને ગમી, એમાં બ્લેક કલર તો તમારો ફેવરિટ છે, તો સાહેબ લેતા જાઓ. ખાલી 100 રૂપિયાની ટોપી છે, બે લેતા જાઓ, 200 માં દીધી.
અરે ના ભાઈ ના, મારે એને તારી ટોપી નથી લેવી હો.
હે, ટોપી નથી લેવી? તો પછી આ ટોપી પહેરીને ફોટા કા પાડતા હતા?
અરે ઈ તો હું ઇન્સ્ટાગ્રામ નો એને મોડલ છું ને એટલે.
હે, મોડલ?
આ તો માંથી નીકળ્યો ને તો તારી ટોપીઓ બહુ સારી લાગી અને ઉપરથી આવે છે ઉનાળો, તો મેં એને હમણાં એને ઇન્સ્ટાગ્રામમાં એને પોસ્ટ જ નથી નાખી કેટલા ટાઈમથી. તો હમણાં હું કહું ઉનાળો આવે, ટ્રેન્ડિંગ ટોપિક છે, તો હું કહું લાવી હું ટોપીમાં એને આજે હાઈના ફોટો નાખ દઉં તો 50,000 લાઈક તો એને આમ આવશે. પછી એનું 50,000 લાઈક આવશે ને પછી મને એડ મળશે, કંપનીની એડ મળશે ને પછી હું આ તારી ટોપી લેવા આવી, કારણ કે અત્યારે તો ખીચામાં કાંઈ નથી.
લુખ્ખા, જેકેટ ને ચશ્મા પહેરીને નીકળી જાવ બીજાના ગામના ટોપી ઉપર તમે ફોટા પડાવી લો ને ઇન્સ્ટાગ્રામમાં પકતાયું મારો પકતાયું, હેશટેગ ટોપી, હેશટેગ ટોપી. ટોપી લેવાની તેવર ન હોય તો હું કામે ફોટો પડાવ્યો? એક કામ કર, લાવ 200 રૂપિયા.
અરે ભાઈ, મેં ટોપી લીધી જ નથી, તને 200 હું કરવા આપું હે?
અરે 200 રૂપિયા ટોપીના નહીં, 200 દઈશ ને તોય તને ટોપી તો નહીં જ દઉં. 200 રૂપિયા મારી મહેનતના તારા ફોટા પાડ્યા ને આમ આમ એના, લાવ હાલ.
અરે ભાઈ, કઈ એહસાન થોડું કરી દીધું હોય તો તારી ગરજ એટલી એટલે તે મને ફોટા પડી દીધા હો. તારી ટોપી વેચવી હતી, હું નથી દેવાનો.
એ બાકી અહીંથી જવા નહીં દો, જેકેટ ફાટી જાય. લાવ 200. લુખ્ખા ઇન્સ્ટાગ્રામ વાળા,
જેકેટ નો ફાડતો, બે એડ કરીને લીધું હે. અલા 200 રૂપિયા હો, મૂકી દો જેકેટ. Thank you.
નીકળો. ભૈડા આવે લુખ્ખા, પાદવાની ટેવર નહીં, ટોપખાનામાં નામ લખાવા જાય. બોલો, હેશટેગ ટોપી, હેશટેગ ઉનાળો. આ લોકોને ફોલો કોણ કરતા હશે? નવરા માણસ કરતા હશે હો. એ હાલો, ટોપી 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 ટોપી, મસ્ત મસ્ત ટોપી, રંગબેરંગી ટોપી. એ ટોપી રે ટોપી, તેરા રંગ હે કેસા. આકી મારો વ્હાઈટ, આકી મારો ચામડી કલર.
હા, ટોપી ટોપી ટોપી, આપણે ટોપી જોઈએ છે.
અરે સાહેબ, લ્યો લ્યો, તમારા જેવાને ટોપી દેવા હાટુ જ અમે અહીંયા નીકળ્યા છીએ. બોલો બોલો સાહેબ, કઈ દઉં?
હા, જોઈ લો, જોઈ લો પેલા.
જોઈ લ્યો જોઈ લ્યો, એક નંબર, સસ્તી, મજબૂત, ટીકાઉ.
ના ના, આ નથી હો.
ના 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 ના, આય નથી.
આમાં જોઈ લ્યો સાહેબ.
ના ના ઓ ભાઈ, આમાંથી એકેય ટોપી નથી. તારી પાસે એવી ટોપી છે કે જે આપણે માણાને પહેરાવી શકીએ?
અરે સાહેબ, આ બધી ટોપી એવી જ છે જે માણાને પહેરાવી ગયા. આમાં કૂતરાને ને જનાવરને પહેરાવી ગયા એવી ટોપી અમે નથી રાખતા સાહેબ.
અરે ઈ ટોપી ના, એવી ટોપી જોઈએ છે મારે કે જે આપણે માણાને પહેરાવી શકીએ ને એને ખબર ન પડે.
હે? ખબર ન પડે? અરે સાહેબ, એવી ટોપી થોડી હોતી હશે.
ભાઈ, એવી ટોપી હોય. અરે મારો એક દોસ્તારે મને 2 લાખ રૂપિયાની ટોપી પહેરાવીને વયો ગયો ને મને ખબર ન પડી. ભાઈ, મારા 2 લાખ રૂપિયાની પથારી ફેરવી નાખી.
ઓહો હો હો સાહેબ, તમારી યાર બહુ ખોટું થયું. ઈ માણાનું ક્યારેય સારું નહીં થાય જેને તમને આ 2 લાખની ટોપી પહેરાવીને એને હો.
તો મને એવી ટોપી દે કે હું કોકને 20-25 લાખની એને ટોપી પહેરાવી શકું ને એને ખબર ન પડે હો.
ના ના સાહેબ, અમે એવા કામ નથી કરતા, કોકને ટોપી પહેરાવવાના કામ નથી કરતા. અમે તો જો કાયદેસર આવી ટોપી પહેરાવવાના કામ કરીએ હો.
તો હું ટોપીના ધંધા લઈને બેસી ગયા તમે, તમારી પાસે એવી ટોપી ન હોય તો? હે, લાવ લાવ, હવે એક આદી ટોપી મને દઈ દે, હાલ હું હવે જાઉં.
ઓ, ક્યાં હાઈલો ટોપી પહેરીને? ટોપીના 200 રૂપિયા લાવ.
હવે હું 200 રૂપિયા આવે? ઓલો મને 2 લાખ રૂપિયાની ટોપી પહેરાવીને વયો ગયો તો હું એક શબ્દ ન બોલ્યો અને તું 200 રૂપિયામાં રાડારાડી કરવા માંડ્યો. હે, હાલ હવે 200 રૂપિયા નથી દેવા, હાલ.
હે, આનું કોક 2 લાખ નું કરીને વયો ગયો તો ઈ તો ગધનો મારી ટોપીનું કરીને વયો ગયો હો. આવા માણસ નો ખૂઈટા. ઓ માસી, લેવી આપણી ટોપી?
એ ટોપી વાળો ઉપર એને નકલે મારે લેવી છે.
અરે ભાઈ, બોલો બોલો, તમારે કઈ ટોપી લેવી? જો આપણી પાસે રંગબેરંગી ટોપી છે, કાળી, લીલી, પીળી, સતરંગી, જાંબલી કલર સાહેબ. આ જો, આ તમને બહુ સૂટ કરશે જો.
એવી મને નથી ગમતી. આ કાળી ટોપી હાઈ ક્લાસની છે. આનું શું છે ભાઈ?
અરે એના ખાલી સાહેબ 200 રૂપિયા. આ સુરત સ્કીન છે ને પ્રોટેક્ટ આપવા વાળી મારી ટોપી છે. જો આમ તડકો જ ન લાગે, જો ફેસ ઉપર જોઈ લ્યો.
ટોપી તો હારી હે, પણ 200 રૂપિયા થોડી હોય કે આ ટોપીના?
અરે 200 રૂપિયા જોઈને તોય જો તમને કદાચ વધારે મોંઘી લાગતી હોય ને તો સાંભળતી નથી ને, તમારી માટે 50% ફ્લેટ ડિસ્કાઉન્ટ, ડાયરેક્ટ 100 રૂપિયાની બસ.
કોઈ નથી અહીંયા. ઓહ, એટલે કેટલાની? એલા હું એમ નથી કેતો, મારે 100 રૂપિયા નથી દેવા. મારે આ ટોપીના હે ને તને 500 રૂપિયા દેવા. 500 રૂપિયા એવી ક્વોલિટીની ટોપી હે. હું 200 માં 500 માં વેચતો હોય તો 500 રૂપિયા દઈશું તને.
500 રૂપિયા?
આ રહ્યા જો 500 રૂપિયા હું તને દઈશ. હલે
ઓહો હો, ક્યાંક તમે મજાક તો નથી કરતા ને? મને ચીટલો કાપો તો ચીટલો. ના ના હો, સપનામાં નથી. વાહ સાહેબ વાહ, જો તમારા જેવા કસ્ટમર આ દુનિયામાં વધતા જાય ને તો ધંધા કરવા વાળાને એવું છે મોજ આવતી જાય, મોજ આવે, એવું જીવાની મોજ આવે યાર.
બહુ બહુ દેકારો કર, મારે 500 રૂપિયા પકડ તારા.
વાહ ભાઈ વાહ, 500 રૂપિયા હો ભાઈ, હો વાળી ટોપીના 500 દીધા. વાહ ભાઈ વાહ, ઉપર વાળો તમારું સારું કરે હો.
તો પછી
હે?
ટોપી પડી ગઈ.
એલા એ, આ નોટ તો ફાટેલી છે અને ઉપરથી ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા, આ તો ડુપ્લિકેટ not છે, ડુપ્લિકેટ સાહેબ.
હા,
આ તમે કોને રમાડો છો?
હું કોઈને રમાડતો નથી. તને ખબર છે હું કોણ છું?
કોણ?
હું છે ને જાદુગર છું અને મારી પાસે ને જાદુની કેટલી બધી કલા છે. હું જવા અહીંથી જઈશ ને એટલે ખોટી નોટ છે ને હાચી થઈ જાય અને ફાટેલી નોટ છે ને હંધાઈ જાય. બોલ જોવું તારે?
હે? હાચે?
અરે ગાંડા, જાદુગર છું, જેવો તેવો નથી. જો ખાલી 5 ગણ જો હું જાઉં નહીં ભેગું એને હાજી થઈ જાય અને હાચી થઈ જાય. જોવું તારે? ગણ, આખું બંધ કરીને ગણજે.
1 2 3 4 5. આ મારી નોટ ખોટી સાચી થઈ જા. હે, આ તો કઈ સાચી નો થઈ, આ તો ચિલ્ડ્રન બેંક ની ચિલ્ડ્રન બેંક જ રહી. ઓય, ક્યાં વયો ગયો આ જાદુગર? જાદુગર કહીને ક્યાંક મને છે ને ટોપી પહેરાવીને વયો ગયો કે હું? આ વાત છે ને મારા સિવાય ક્યાંય બહાર ન જ આવી ગયો. બાકી અંડરવર્લ્ડમાં હું જે ધંધો કરું ને એમાં મારી કેવડી મોટી બદનામી થઈ જાય કે ટોપી વેચવા વાળાને જ એક જણાએ ટોપી પહેરાવી દીધી, કેવું લાગે? ના ભાઈ ના, આ 500 રૂપિયા. હટ.
આહાહાહા. ટોપી વેચી વેચીને થાકી ગયો. આહાહાહા. હવે થોડીક વાર અહીંયા આરામ કરી લઉં હો. બપોરનો તડકોય બહુ છે. અહીંયા ટોપી મૂકી દઉં. આ
હા બસ. સીસી બાબા સીસી.
આવો બાબા, આવો, બેહો બેહો,
બાબા થક ચુકે હે. એટલે બાબા આરામ કરશે. હા બસ.
આરામ કરો બાબા, આરામ કરો, તડકો બહુ છે. હા.
સીસી બાબા સીસી સીસી બાબા સીસી.
બાબા કે ગયા? આ બાબા, તમારી લાકડી અહીંયા જ પડી છે, લાકડી તો લેતા જાઓ.
કાલ લઈ જાય બચ્ચા, કાલ.
અરે બાબા, કાલે હું અત્યારે લેતા જાઓ, બાકી કાલે અહીંથી કોક ઉપાડી જાય તમારી લાકડી.
કોઈ નહીં ઉપાડે બચ્ચા.
અરે બાબા, પાછા આવીને લેતા જાવ ને.
અરે નથી પાછું આવું, હું એકવાર આવું ને પછી પાછો નથી ફરતો. હા બસ.
એવું છે? કાંઈ વાંધો નહીં બાબા, હાલો પુણ્યનું કામ હું કરું, હું તમને લાકડી દઈ જાઉં. અલ્યો બાબા, રાખો લાકડી.
Thank you બચ્ચા, ચાલો હું જાઉં છું.
એ બાબા, એક મિનિટ, આ તમે આમ ફરો તો થોડાક.
એમ ના ફરે. હા બસ, શ્રાપ દઈ જાય તને.
એમ નહીં, તમે આવ્યા ત્યારે તમારું પેટ આમ રેગ્યુલર હતું, આટલું બધું પેટ કા વધી ગયું?
બાબાને ગેસ ભરાઈ ગયો છે પેટમાં. હા બસ.
ઓહો બાબા, ગેસ ભરાઈ ગયો ને તો ક્યાંક તમને હાર્ટ એટેક આવશે ને તમે ક્યાંક ઉકલી જાઓ. એક કામ કરો, અહીંયા બેહી જાઓ, બેહી જાઓ, હું તમારા હાટુ સાદી સોડા લેતો આવું.
અરે અરે મારે નથી બેસવું હવે.
અરે બેહી જાઓ, અરે બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
અરે અરે મારે, અરે મારે નથી બેસવું.
હે? બાબા, એટલે તું ઢોંગી બાબા છો? તું મારી ટોપી મારવા આવ્યો તો? હે?
હા બસ.
એ ક્યાં ભાગત? ઊભો રે, તારી તો ઢોંગી બાબા.